જય માળનાથ ગ્રુપ દ્વારા જરૂરિયાતમંદ પરિવારના સભ્યોને ઠંડીથી રાહત આપવા ગરમ ધાબળા અને કપડાનું વિતરણ કરાયું. જય માળનાથ ગ્રુપ હર હંમેશ જરૂરિયાતમંદ પરિવારની વહારે આવે છે. શિયાળાની ઋતુમાં ગરમ ધાબળા અને કપડાનું વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિતરણ કાર્યક્રમમાં હરિભાઈ શાહ તેમજ ગ્રુપના સભ્યો દ્વારા એરપોર્ટ રોડ, રિંગ રોડ સહિતના વિસ્તારોમાં જરૂરિયાતમંદ પરિવારના સભ્યોને ઠંડીથી રાહત આપવા માટે ગરમ ધાબળા અને કપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
હરીભાઈ, ઓલી બાજુ ફરી જાઓ, આમ ઊંધા થઈ જાઓ. વાહ વાહ.
આને આપી દો તો દાદા.
એમ. હા, એમ આપી દો, નહીં તો પછી એ લોકો ફેરવી લેશે જેને જે લેવું હોય.
એ ભાઈ, લાઈનમાં ઉપર, આમ લાઈનમાં બેન આવી જાઓ બધા. હાલો. આમ લાઈન સીધી કરો બધા.
હા, આપી દે, આપી દે.
પણ તમારે આવી ગયું ને તો તમે આવી જાઓ.
એને આપી દે, એને આપી દે.
એ ધીમે ધીમે બધાને એક એક સભ્ય લ્યો. જેમ જોતું એમ લ્યો.
એને બધાને એક એક
છોકરાની વસ્તુ બધી પછી આપવાની.
હા, પછી આપવાની જ છે એને.
તમને પછી.
હાલો, તમે પાછા ફેરવીને કાં હાલો, હાલો.
હું કામ મારે?
તમે મોટા નથી દેવાનું.
મારું નામ છે હરિભાઈ શાહ. અત્યારે જે ઠંડીની ઋતુ શરૂ થઈ ગઈ છે, એમ આપણે કહેવા માગું છે કે ગરીબ પરિવાર જે ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય, અમે પરંપરા મુજબ દર વર્ષે આ જગ્યાએ જે બાલાનમા મંદિરે છે, અન્ય જગ્યાએ જે ખરેખર અત્યારે જે દવાખાને આવ્યા દર્દી સાથે, એની રીતે અમે કેટલા સમયથી દઈએ છીએ કે હારે ન લાવે, ટાઢના ઠરતા હોય એટલે ના અમે કરીએ છીએ. આ સિવાય ભાવનગરમાં જે કોઈ અડધી રાતે કોઈ બિચારા જોઈએ અમે કે આ હુતા છે, બીજા ટાઢના ઠરતા હોય, એને પણ ઉઠાડવા છે. એટલે કહેવા માગું છું કે આ અમે વિતરણ ઘણા સમયથી કે 1992થી કરીએ છીએ. અને આ નિમિત્તે કહેવા માગું છું કે આપણા ઘરે કોઈ પણ જ્યારે સારા કપડાં હોય, ન પહેરી શકતા હોય, તો ખરેખર અમારો સંપર્ક કરો, અમારો માલના ગ્રુપનો, તો ખરેખર આપણને ઘણું ઘણું કામ અમે કરી શકીએ છીએ અને જાતે જઈને આપણે આપો તો સારું કહેવાય. અને બીજું સાહેબ કહેવા માગું છું કે અત્યારના ખરેખર અત્યારે ઠંડી ઋતુમાં આપણે જુઓ તો છે, આપણે ટાઢમાં બચવા માટે આપણે સ્વેટર, મફલર, હાથના મોજા, પગના મોજા પહેરશું, પણ જે ગરીબ પરિવાર જે ખરેખર ઝૂંપડમાં રહેતા હોય, રોડ પર સૂતા હોય, એની માટે ખરેખર આપણે એક જાગૃત થયા છે બધા, કઈ કોરા બીતો શક્યા. એટલે આ નિમિત્તે અમારું માલના ગ્રુપને દાતાના સહયોગથી આ કાર્ય કરે છે. તમામ જે અમને દાતાને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું આ નિમિત્તે.